નમસ્કાર, હું છું રાહુલ વેગડા. આપનું સ્વાગત કરું છું એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર. ચાલો જોઈએ આજની મુખ્ય હેડલાઇન્સ.
ઓસ્ટ્રેલિયાના વડાપ્રધાને તાજેતરમાં દેશમાં ચૂંટણીની તારીખોની જાહેરાત કરી છે. પીએમની જાહેરાત મુજબ મતદાન 3 મેના રોજ થશે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ વ્હાઇટ હાઉસમાં ઇફતાર ડિનરમાં થયા સામેલ. રાષ્ટ્રપતિ ટ્રમ્પે ચૂંટણીમાં તેમની પાર્ટીને સમર્થન આપનાર અમેરિકન મુસ્લિમ સમુદાયનો માન્યો આભાર. કોમેડિયન કુણાલ કામરાની થઈ શકે છે ધરપકડ: મહારાષ્ટ્ર કાઉન્સિલે બ્રીચ ઓફ પ્રિવિલેજ નોટિસ ફટકારી. ahmdabad ના ચાંદખેડામાં એમટીએસ બસ સ્ટેન્ડ આગળ એક્સયુવી કાર અને એમટીએસ બસનો અકસ્માત થયો. એકનું મોત, ત્રણ ઘાયલ. સુરેન્દ્રનગરમાં ફરી ખનીજ માફિયાઓ પર ત્રાટક્યું તંત્ર. થાનગઢ ભાડુલા વિસ્તારમાં ગેરકાયદે ખાણ પર દરોડા, ખનીજ માફિયાઓ ફરાર. પંજાબ હરિયાણા બોર્ડર પર અકસ્માતમાં અવસાન પામનાર ત્રણ પોલીસ જવાનોને આજે ahmdabad શાહીબાગ પોલીસ હેડક્વાર્ટર ખાતે પોલીસ કમિશનર એસ.જે. માલિકની ઉપસ્થિતિમાં શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. Gujarat ના મોટા ભાગના જિલ્લામાં તાપમાન બેથી ત્રણ ડિગ્રી ઘટ્યું. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સક્રિયતાના કારણે હાલ લોકોને બેવડી ઋતુનો અનુભવ. આજે વિધાનસભા બજેટ સત્રનો અંતિમ દિવસ. સવારથી પ્રશ્નોત્તરી કાળથી બેઠકની થશે શરૂઆત.
તો આ હતી આજની મુખ્ય હેડલાઇન્સ. વધુ સમાચાર અને મહત્વની અપડેટ્સ માટે જોતા રહો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ.